શું તમે જાણો છો કે શ્રાવણ મહિનામાં સાપ જોવાથી શું થાય છે? આ માત્ર એક સંયોગ છે કે તેની પાછળ મોટું રહસ્ય છુપાયેલું છે? મિત્રો, શ્રાવણ મહિનો ભગવાન ભોલેનાથને સૌથી પ્રિય મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં પ્રકૃતિ હરિયાળીની ચાદર ઓઢી લે છે. પરંતુ સવાલ એ છે કે શ્રાવણ મહિનામાં જ સાપ કેમ દેખાય છે? શું આ ભગવાન શિવનો કોઈ સંદેશ છે? શું આ તમારા જીવનને બદલી શકે છે? સામાન્યતા છે કે સાપ ભગવાનનું શિવનું પ્રતીક છે અને શ્રાવણમાં શ્રાવણ સાપ જોવો અને તેમના આશીર્વાદનો સંકેત હોઈ શકે છે. જો તમે આ શ્રાવણમાં સાપ જોઈ લીધો હોય તો એવું બની શકે છે કે તમારું જીવન નવી દિશામાં આગળ વધી શકે છે અને મહાદેવના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહેશે. આજે અમે તમારા માટે લાવ્યા છીએ એક નવી પ્રેરણાદાયક અને પ્રાચીન કથા, જે ભગવાન શિવ અને માતા પાર્વતી વચ્ચે થયેલા એક દિવ્ય સંવાદથી શરૂ થાય છે. આ કથા તમને જાણ જણાવશે કે શ્રાવણમાં સાપ જોવાનું શું મહત્વ છે અને તેની પાછળ કયું રહસ્ય છુપાયેલું છે. આ અદ્ભુત કથા છે જે તમારા મનને ભક્તિ અને પ્રેરણાથી ભરી દેશે. એક વખતની વાત છે, કૈલાસ પર્વત પર ભગવાન શિવ ધ્યાનમગ્ન થયા સમાધિમાં લીન હતા. ત્યાં માતા પાર્વતી પ્રગટ થયા. તેમના ચહેરા પર ઊંડી ચિંતાની છાયા હતી. માતા પાર્વતીએ ભગવાન શિવને પ્રણામ કર્યા અને નર્મ સ્વરમાં બોલ્યા, હે પ્રભુ, આજે હું પૃથ્વીલોકનું ભ્રમણ કરી રહી હતી. ત્યાં મેં જોયું કે એક પુરુષને રસ્તામાં સાપ દેખાયો. સાપને જોતા જ તે પુરુષ ભયભીત થઈને પોતાના ઘરે તરફ ભાગી ગયો. હે નાથ, મારા મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો છે જે મને ખૂબ પરેશાન કરી રહ્યો છે. શ્રાવણ મહિનામાં જે લોકો સાપ કેમ દેખાય છે અને શ્રાવણમાં જ સાપ વધુ કેમ નીકળે છે અને એ સાપ જોવાથી કયા કયા સંકેત મળે છે? કૃપા કરીને મારા સમસ્યાનું સમાધાન કરો. ભગવાન શિવે પોતાની ધ્યાન મુદ્રા ભંગ કરી અને પોતા માતા પાર્વતી તરફ જોઈ મુસ્કરાયા અને કહ્યું, હે દેવી પાર્વતી, તમે ખૂબ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. આ પ્રશ્ન માત્ર તમારા માટે જ નહીં પરંતુ સમગ્ર માનવ જગત માટે મહત્વપૂર્ણ છે. સાચું છે કે શ્રાવણ મહિનામાં સાપ વધુ દેખાય છે અને એની પાછળ એક ઊંડું આધ્યાત્મિક રહસ્ય છે છુપાયેલું છે. હું તમને એ પ્રાચીન કથા સંભળાવું છું જે આ રહસ્ય છે ઉજાગર કરશે. આ કથા સાંભળ્યા પછી તમને સમજાશે કે શ્રાવણમાં સાપ જોવાથી શું શું થાય છે અને તે કયા સંકેતો દર્શાવે છે. માતા પાર્વતીના ચહેરા પર ઉત્સાહ અને જિજ્ઞાસા ચમક ભરી આવી. તેમણે કહ્યું કે હે પ્રભુ, હું આ કથા સાંભળવા માટે અત્યંત ઉત્સુક છું. કૃપા કરીને મને આ કથા સંભળાવો. ભગવાન શિવે હળવી મુસ્કાન સાથે કહ્યું, હે પાર્વતીજી, હું તમને આ કથા અવશ્ય સંભળાવીશ, પરંતુ તેને પૂરા ધ્યાન અને શ્રદ્ધાથી સાંભળવી પડશે. જો તમે સંપૂર્ણપણે ડૂબી જશો તો આ કથા તમારા હૃદયને પ્રકાશિત કરી દેશે. માતા પાર્વતીએ હાથ જોડીને કહ્યું, હે મહાદેવ, હું તમને સાક્ષી માનીને પ્રતિજ્ઞા લઉં છું કે હું આ કથાને શરૂઆતથી અંત સુધી પૂરા ધ્યાન અને ભક્તિ સાથે સાંભળીશ. એટલું જ નહીં, હું આ કથાને સમગ્ર માનવ જગત સુધી પહોંચાડીશ, જેથી તેઓ પણ તેના ઊંડા સંદેશથી સમજી શકે. ભગવાન શિવ પ્રસન્ન થયા અને બોલ્યા, તો સાંભળો હે દેવી આ કથા. એક એવા સમયની વાત છે, શ્રાવણ મહિના મહિનો ચાલી રહ્યો હતો. ગંગા કિનારે આવેલું એક નાનકડું ગામ, જ્યાં પ્રકૃતિ, હરિયાળી અને શાંતિનો અનોખો સંગમ હતો. આ ગામ પોતાની સાદગી અને ભક્તિ માટે પ્રસિદ્ધ હતું. ગામની વચ્ચે એક પ્રાચીન શિવ મંદિર હતું, જેને નાગેશ્વર મંદિર તરીકે ઓળખવામાં આવતું હતું. આ મંદિરની સામાન્યતા એ હતી કે શ્રાવણના મહિનામાં અહીં સાપોની આવન જવન લાગેલી રહે છે અને ગામના લોકો તેમને ભગવાન શિવનું પ્રતીક માનતા હતા. મંદિરની આસપાસ વડ અને પીપળના વૃક્ષ વૃક્ષો હતા, જેમની છાયામાં ગામના લોકો ઉનાળામાં આરામ કરતા અને શ્રાવણમાં ભક્તિમાં લીન થઈને ભોજન ભજન ગાતા હતા. તે ગામમાં એક મહેનતુ અને સાદો ખેડૂત રહેતો હતો. તે ભગવાન શિવનો પરમ ભક્ત હતો. તેનું જીવન ખેતરોમાં મહેનત અને મંદિરમાં પૂજા વચ્ચે નિવૃત્ત હતું. દરેક શ્રાવણમાં તે નાગપંચમીના દિવસે મંદિરમાં દૂધ ચડાવતો અને શિવની વિશેષ પૂજા કરતો. તેનું કુટુંબ નાનું અને સુખી હતું. તેની પત્ની ગામની સૌથી સારી રસોઈ હતી અને તે તેનો બાર વર્ષનો દીકરો જે હતો તે જંગલમાં ભટકવાનું અને પ્રકૃતિની સાથે પ્રેમ કરવાનું પસંદ કરતો હતો. પરંતુ તે ખેડૂતને એક વાત હંમેશા પરેશાન કરતી હતી. તેને સાપોથી ખૂબ જ ડર લાગતો હતો. બાળપણમાં એકવાર તેને સાપ તે ડંખ માર્યો હતો અને ત્યારથી તે સાપોમાંથી દૂરી રાખતો હતો. શ્રાવણનો મહિનો શરૂ થયો એ પહેલાં વરસાદ ગામને તારો તજા કરી દીધા. ખેતરોમાં ડાંગરની ફસલ લહેરાવા લાગી અને હવામાં મીઠીની સૌંદર્ય ખુશ્બુ ફેલાઈ ગઈ. ગામના લોકો શ્રાવણના ઉત્સવની તૈયારીમાં જૂટી ગયા. ગામ મંદિરને ફૂલો, રંગોળી અને દીવાઓથી સજાવવામાં આવ્યું. ગામની સ્ત્રીઓ ભક્તિ ભજનોથી મધુર ધૂનો ગાઈ રહી હતી અને બાળકો વરસાદમાં રમતા મસ્તી કરી રહ્યા હતા. પરંતુ તેના મનમાં એક જ બેચેની હતી. તેને ઘણા દિવસોથી લાગી રહી હતું કે કંઈક અસામાન્ય થવાનું છે. તેણે પોતાની બેચેની તેની પત્ની સાથે વહેંચી, પરંતુ તેને હસતા કહ્યું કે આ શ્રાવણનો મહિનો છે એટલે ભગવાન શિવનું બધું ઠીક કરી દેશે. તમે ચિંતા તમ તારે ચિંતા છોડી દો, મંદિરે જાઓ અને પ્રાર્થના કરો. એકવાર જ્યારે સૂરજ હજુ પૂરેપૂરો ઉગ્યો નહોતો અને તે પોતાના ખેતરમાં ડાંગરની રોપણી કરી રહ્યો હતો. વરસાદના હળવા ટીપા તેના ચહેરા ઉપર પડી રહ્યા હતા અને ચારે બાજુ હરિયાળીનું સૌંદર્ય દ્રશ્ય હતું. અચાનક તેની નજર એક ચમકતા સાપ પર પડી. તે સાપ ખેતરના કિનારે એક વડના ઝાડ નીચે ફેણ ફેલાવીને બેઠો હતો. તેનું શરીર સોનેરી હતું અને તેની આંખો રત્નોની જેમ ચમકી રહી હતી અને તે સાપ રઘુવીર તરફ જોઈ રહ્યો હતો. એવું લાગતું હતું કે તેને કંઈક કહેવું છે. રઘુવીરનું દિલ જોર જોરથી ધડકવા લાગ્યું. તે ડરના માર્યો પાછળ હટી ગયો અને તેનો દોરડો હાથમાંથી છૂટી ગયો, જમીન પર પડી ગયો. તેને ક્યારેય આટલી નજીકથી સાપ જોયો નહોતો. સાપને તેને એક પળ માટે જોયો અને પછી ધીમે ધીમે જંગલમાં તરફ લહેરાતો ચાલ્યો ગયો. રઘુવીરે રાહતનો શ્વાસ લીધો, પરંતુ તેનું મન હજુ પણ અશાંત હતું. તેને વિચાર્યું કે આ શું હતું? આ કોઈ સંકેત છે કે શું મને કોઈ ખતરો છે? તે ઝડપથી ઘરે પાછો ફર્યો અને આખી વાત તેની પત્ની લીલાવતીને કહી. લીલાવતીએ હળવેથી હસતા કહ્યું, રઘુવીર, શ્રાવણમાં સાપ દેખાવું એ સામાન્ય વાત છે. આ ભગવાન શિવનું પ્રતીક છે. ડરવાની શું વાત છે? મંદિરમાં જઈ દૂધ ચડાવો અને પ્રાર્થના કરો. પરંતુ રઘુવીરનો ડર ઓછો ન થયો. તે આખી રાત કરવટો બદલતો રહ્યો અને તેની આંખોમાં સામે વારવાર તે સાપની ચમક દેખવામાં આવતી રહી. તે જ દિવસે સાંજે ગામમાં એક સાધુ આગમન થયું. તેમની લાંબી સફેદ દાઢી, કપાળ પર ત્રિમુંડ અને ગળામાં રુદ્રાક્ષની માળાઓ જોઈ ગામના લોકો તેમને મંત્રમુગ્ધ થઈ ગયા. સ્વામીજીનું વ્યક્તિત્વ શાંત અને તેજસ્વી હતું. તેમણે નાગેશ્વર મંદિરમાં રહેવાનું નક્કી કર્યું. ગામના લોકોએ તેમનું ભાવ્ય ભવ્ય સ્વાગત કર્યું. લીલાવતીએ પોતાના હાથે સ્વાદિષ્ટ ભોજન તૈયાર કર્યું અને બાળકોને તેમની આસપાસ ઉત્સવથી એકઠા થઈ ગયા. સ્વામીજીએ ગામના લોકોને આશીર્વાદ આપ્યા અને મંદિરમાં ધ્યાનમગ્ન થઈ ગયા. રઘુવીરે લાગ્યું કે કદાચ સ્વામીજી તેમના ડરનું સમાધાન કરી શકે છે. તે મંદિરે ગયો અને સાપની ઘટના વિશે જણાવ્યું. સ્વામીજીએ સ્વામીજીએ ઊંડી નજરે રઘુવીરને જોયો અને શાંત સ્વરમાં કહ્યું, રઘુવીર, સાપ ભગવાન શિવનું પ્રતીક છે. શ્રાવણમાં તેનું દેખાવું કોઈ સામાન્ય વાત નથી. આ દરેક એક સંદેશ છે, પરંતુ આ સંદેશ શું છે આ તારે તારી રીતે શોધવું પડશે. તારા મનને શાંત કર અને શિવની શરણમાં જા. ડર ડર એ દિવાલ છે જેને તને સત્યથી દૂર રાખે છે. રઘુવીર સ્વામીની વાતો ગૂઢ લાગી, પરંતુ તેમના શબ્દોમાં એક અજીબ શક્તિ હતી. તેણે મનમાં નક્કી કર્યું કે તે પોતાના ડરને ગમે તેમ કરીને જીતશે. તે રાતે તેણે મંદિરમાં મોડે સુધી પ્રાર્થના કરીને ભગવાન શિવ પાસે સાહસ માંગ્યો. થોડા દિવસ પછી ગામમાં એક સાધ્વી આવી. તેમને એક તપસ્વીની તે પણ એક તપસ્વીની હતી. જંગલના કિનારે ધ્યાન કરતી હતી. તેમના ચહેરા પર એવી શાંતિ હતી કે ગામના લોકો તેમને જોઈને પોતાના દુઃખ ભૂલી જતા હતા. સાધ્વી વિશે કહેવા કહેવાતું હતું કે તે તેમને પ્રકૃતિના રહસ્યોનું ઊંડું જ્ઞાન છે. તેઓ જંગલમાં એકલા રહેતા અને પક્ષીઓ, ઝાડો અને નદીઓ સાથે વાતો કરતા. ગામના લોકોએ તેમનું સ્વાગત કર્યું અને લીલાવતીએ તેમના માટે ખાસ હલવો બનાવ્યો. રઘુવીર અને લીલાવતીએ સાધ્વીજીને મળવાનું નક્કી કર્યું. રઘુવીર સાપની ઘટનાઓનો ઉલ્લેખ કર્યો અને પોતાની બેચેની જણાવી. તેમને મુસ્કરાતા કહ્યું, રઘુવીર, સાપ ફક્ત ડરનું પ્રતીક નથી, પરંતુ પરિવર્તનનું પણ પ્રતીક છે. તેને તારી અંદર છુપાયેલી શક્તિને જગાડવાનો સંદેશ આપી રહ્યો છે. શ્રાવણ મહિનાનો પરિવર્તન પરિવર્તનનો સમય છે. તારા ડરને છોડી દે અને તારા મનની ઊંડાઈ જા. સાધ્વીએ રઘુવીરને એક પ્રાચીન મંત્ર આપ્યો અને કહ્યું કે આ મંત્રને દરરોજ સવારે શ્રાવણમાં આ મંત્ર જાપ કર અને મનને શુદ્ધ કર કરશે અને તને તારા સાહસ આપશે. મંત્ર હતો ઓમ નમઃ શિવાય નમો.
નીલકંઠાય. રઘુવીરે મંત્રની સાધના સ્વીકારી અને બીજા દિવસ દિવસથી સવારે મંદિરમાં જઈ જપ શરૂ કર્યો. તેને ધીમે ધીમે પોતાના મનમાં શાંતિનો અનુભવ થવા લાગ્યો. તે હવે સાપો વિશે વિચારીને એટલો ડરતો ન હતો. એક દિવસ રઘુવીરનો દીકરો જંગલમાં રમવા ગયો. તે જંગલની દરેક વસ્તુઓ મોહિત હતો, ઝાડો, ફૂલો, પક્ષીઓ અને નાના નાના જંતુઓ. પરંતુ તે દિવસે તેને એક કાળો વીંછી દેખાયો, જે એક પથ્થરની નીચે છુપાયેલો હતો. વીંછીની પૂંછ ઊંચી હતી અને તેની તેની તરફ જોઈ રહ્યો હતો. તે ડરના મારે ચીસ પાડી અને ભાગીને ઘરે આવ્યો. તેણે રઘુવીરને આખી વાત કહી. રઘુવીરને ફરી જ બેચેની થઈ. પહેલા સાપ, હવે વીંછી, આ શું બધું સંયોગ હતું? તેણે આ વાત સ્વામીજીને કહી. સ્વામીજીએ કહ્યું, રઘુવીર, પ્રકૃતિના દરેક જીવોનો એક હેતુ હોય છે. વીંછી તને સાવધાન રહેવાનો સંદેશ આપી રહ્યો છે. તને કહે છે કે જીવનમાં દરેક પગલે સાચવેત રહેવું જરૂરી છે, પરંતુ ડરવાની જરૂર નથી. શિવની શરણમાં રહે અને બધું ઠીક થશે. રઘુવીરે તેના દીકરાને સમજાવ્યું કે બેટા, પ્રકૃતિના જીવોથી ડરવાથી જરૂર નથી. તેઓ આપણને કંઈક શીખવાડવા આવે છે. આપણને તેની સાથે સમજ બેસવું બેસાડવું જોઈએ. પોતાના પિતાની વાત સાંભળી, પરંતુ તેનું નાનું મન હજી પણ ડરથી ભરેલું હતું. શ્રાવણનો મહિનો આગળ વધી રહ્યો હતો અને ગામમાં અજીબ અજીબ ઘટનાઓ બનવા લાગી. એક દિવસ ગામના કૂવા પાસે એક ફરી એક સાપ દેખાયો. તે સાપ કાળો હતો અને તેનું ફેણ એવું હતું કે જાણે તે કોઈ પડકાર આપી રહ્યો હોય. ગામમાં એક વૃદ્ધ દાદી હતા, જેમને ગામના લોકો દાદીમા કહેતા હતા. તેમને તેને જોઈને કહ્યું કે આ સાપ કોઈ સામાન્ય સાપ નથી, આ નાગેશ્વર મંદિરનો રક્ષક છે. શ્રાવણમાં આ મંદિરની રક્ષા કરવા આવે છે. દાદીમાની વાત સાંભળીને ગામના લોકો વધુ ઉત્સાહિત થઈ ગયા. તેમણે મંદિરમાં વિશેષ પૂજા આયોજન કર્યું. રઘુવીર પણ આ પૂજામાં સામેલ થયો. તેણે જોયું કે ગામના લોકો સાપોને ડરથી નજરે નહીં, પરંતુ શ્રદ્ધાથી નજરે જોતા હતા. આ જોઈને રઘુવીરે થોડુંક સાહસ મળ્યું. તેણે વિચાર્યું કે કદાચ મારો ડર ખરેખર નકામો છે. એક રાત્રે રઘુવીર એક વિચિત્ર સપનું આવ્યું. તેને એક વિશાળ મંદિર મંદિરમાં હતો, જેની વચ્ચે એક વિશાળ શિવલિંગ હતું. શિવલિંગની ચારે બાજુ સાપો લપેટાયેલા હતા અને તેની આંખો રત્નોની જેમ ચમકતી રહી હતી. મંદિરમાં એક અલૌકિક શાંતિ હતી. અચાનક ભગવાન શિવ પ્રગટ થયા. તેમના ગળામાં સાપ લપેટેલો હતો અને તેમની આંખોમાં અપાર શક્તિ હતી. શિવજીએ કહ્યું, રઘુવીર, ડર એ દિવાલ છે, તને સત્યથી દૂર રાખે છે. સાપ મારું પ્રતીક છે અને તે તને તને મારી તરફ બોલાવી રહ્યો છે. તારા મનને શુદ્ધ કર અને તારા કર્મોને પવિત્ર કર, તારું કલ્યાણ થશે. રઘુવીર સપનામાં જ શિવજીને પ્રણામ કર્યા અને કહ્યું કે હે ભોલેનાથ, મને સાહસ આપો, હું મારા ડરને જીતવા માંગુ છું. શિવજી મુસ્કરાયા અને બોલ્યા, સાહસ તારી અંદર જ છે, તને તેને જાગૃત કરવામાં. સપનામાંથી જાગ્યા પછી તે રઘુવીરે એક અજીબ શાંતિનો અનુભવ થયો. તેણે સવારે મંદિરમાં જઈ શિવલિંગ પર દૂધ ચડાવ્યું અને માંસ શાંતિ માટે આપેલા મંત્રોનો જાપ કર્યો. તેમને સાપોથી ડર નહોતો લાગતો. તે પોતાના ખેતરમાં કામ કરવા માટે ફરી ઉત્સાહી થઈ ગયો. ગામમાં સાપોની વાત તો નહીં નવી નહોતી. ગામના વડીલો ઘણીવાર શ્રાવણમાં સાપ સાથે જોડાયેલી વાતો સંભળાવતા. એક વડીલ, જેમને ગામના બધા ઠાકુર કહેતા હતા, તેમણે એકવાર કહ્યું કે ઘણા લોકો વર્ષો પહેલા શ્રાવણમાં મંદિર પાસે એક વિશાળ સાપ દેખાયો હતો. તે સાપે મંદિરના પૂજારીને દર્શન સપનામાં દર્શન આપ્યા અને કહ્યું હતું કે મંદિર પાસે એક પ્રાચીન ખજાનો છુપાયેલો છે. પૂજારીએ તે જગ્યા પર ખોદકામ કર્યું અને ત્યાંથી સોના ચાંદીના ઘરેણાં મળ્યા, જેનાથી મંદિરનું જીર્ણોદ્ધાર થયું. રઘુવીરે આ વાત સાંભળીને અને વિચાર્યું કે કદાચ તેનું સપનું જોયું જોવું પણ એ કોઈ સંકેત હોઈ શકે છે. તેણે સ્વામીજી અને સાધ્વી સાથે આ વિશે વાત કરી. સાધ્વીએ કહ્યું, રઘુવીર, દરેક સાપ એક સંદેશ વાહક છે. તારો સાપ અને તને તારા ડરનો છોડવાનો અને તારા જીવનને બહેતર બનાવવાનો સંદેશ આપી રહ્યો છે. એક દિવસ રઘુવીરનો દીકરો જંગલમાં ફરી ગયો. આ વખતે તે સાવધાન હતો, પરંતુ તેની જિજ્ઞાસા તેને રોકી શકી નહીં. તે વડના ઝાડ પાસે ગયો જ્યાં રઘુવીરે સાપ જોયો હતો. ત્યાં તેને ફરીથી તે સોનેરી સાપ દેખાયો. આ વખતે સાપે ગોલુ તરફ જોયું, પરંતુ ગોલુ ડરવાને બદલે તેને ધ્યાનથી જોવા લાગ્યો. સાપે ફેણ ઊંચો કર્યો અને ધીમે ધીમે જંગલ તરફ ચાલ્યો ગયો. ગોલુ આ વાત પોતાના પિતાને કહી. રઘુવીરે આશ્ચર્ય થયું કે ગોલુ ડર્યો ન હતો, તો તેણે ગોલુને પૂછ્યું, તને ડર નથી લાગ્યો? ગોલુએ મુસ્કરાતા કહ્યું, પિતાજી, તમે કહ્યું હતું કે સાપ આપણને કંઈક શીખવવા આવે છે. મેં તેની સામે આંખોમાં ડર નહીં, પરંતુ કંઈક બીજું જ દેખાયું. કદાચ તે આપણને કંઈક કહેવા માંગે છે. રઘુવીરે ગોલુની વાતો ઉપર ગર્વ થયો. તેણે વિચાર્યું કે જો તેનો દીકરો આટલો સાહસ કરી શકે છે તો તે કેમ નહીં? થોડા દિવસ પછી રઘુવીર પોતાના ખેતરમાં કામ કરી રહ્યો હતો. તે એક જૂના ઝાડ પાસે માટી ખોદી રહ્યો હતો ત્યારે તેનો પાવડો એક માટલા સાથે અથડાયો. તેણે સાવધાનીથી માટલાને બહાર કાઢ્યું. માટલામાં સોનાના સિક્કા અને કેટલાક પ્રાચીન ઘરેણાં હતા. રઘુવીર આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે તરત જ ગામના લોકોને બોલાવી આવ્યા લાવ્યા. ગામના લોકોએ આને ચમત્કાર માન્યો. કેટલાકે કહ્યું કે આ સાપના દર્શનનું ફળ છે, તો કેટલાક આને ભગવાન શિવનો આશીર્વાદ ગણાવ્યો. રઘુવીરે સ્વામીજી અને સાધ્વીજીની સલાહ લીધી. સ્વામીજીએ કહ્યું, આ ખજાનો તારા સાહસ અને ભક્તિનો પુરસ્કાર છે. તેનો ઉપયોગ ગામના કલ્યાણ માટે કર. રઘુવીરે તે સિક્કાઓનો ઉપયોગ ગામમાં એક નવું શિવલિંગ શિવ મંદિર બનાવવા માટે કર્યો. મંદિરનું નામ રાખવામાં આવ્યું શ્રાવણેશ શ્રાવણેશ્વર મંદિર. નાગપંચમીનો દિવસ આવ્યો. ગામના ઉત્સવનો માહોલ હતો. નવું મંદિર, શ્રાવણેશ્વર મંદિરનો ફૂલો અને દીવાઓથી સજાયેલું હતું. સ્વામીજી અને સાધ્વીએ મળીને વિશેષ પૂજાનું આયોજન કર્યું. ગામના લોકો ભક્તિમાં ડૂબેલા હતા. રઘુવીર પોતાના પરિવાર સાથે મંદિરમાં દૂધ ચડાવ્યું અને મંત્ર જાપ કર્યો. ગોલુ પણ પૂજામાં સામેલ થયો અને તેણે પણ સાપોને શ્રદ્ધાથી નજરે જોવાનું શરૂ કર્યું.
ગામની સ્ત્રીઓ ભજન ગાઈ રહી હતી અને બાળકો રંગોળી બનાવી રહ્યા હતા. દાદીમાએ ગામના લોકોને જણાવ્યું કે શ્રાવણમાં સાપ જોવો એ ભગવાન શિવનો આશીર્વાદ છે. તેમણે કહ્યું, સાપ આપણને શીખવે છે કે ડરને જીતીને આપણે આપણું જીવન બહેતર બનાવી શકીએ છીએ. રઘુવીર હવે સંપૂર્ણ બદલાઈ ગયો હતો. તેનો ડર હવે ખતમ થઈ ગયો હતો. તે પોતાના ખેતરમાં માત્ર મહેનત જ નહોતો કરતો, પરંતુ ગામના લોકોની મદદ પણ કરતો હતો. તેણે સાધ્વીજીના મંત્રને રોજ જપવાનું ચાલુ રાખ્યું. તેનો પરિવાર પહેલાં કરતાં પણ વધુ સુખી અને સમૃદ્ધ હતો. ગોલુ પણ હવે જંગલમાં બિંદાસ ફરતો અને પ્રકૃતિ પાસેથી શીખતો. રઘુવીરે ગામમાં અનેક નાની સભા બોલાવી અને પોતાની વાત સંભળાવી. તેણે કહ્યું કે કેવી રીતે સાપે તેને તેના ડરનો સામનો કરાવવાની પ્રેરણા આપી. ગામના લોકોએ તેની વાત ધ્યાનથી સાંભળી અને તાળીઓ વગાડી. સ્વામીજીએ કહ્યું, રઘુવીર, તે શ્રાવણનો સંદેશ સમજી લીધો. આ સાપ તને ભગવાન શિવ તરફ લઈ ગયો. શ્રાવણમાં સાપ જોવા ઘણા સંકેતો છે જે આ કથામાંથી સ્પષ્ટ થાય છે કે એક, શિવનો આશીર્વાદ. સાપ ભગવાન શિવનું પ્રતીક છે. તેને જોવો શુભ સંકેત હોઈ શકે છે, જે આધ્યાત્મિક ઉન્નતિ તરફ ઇશારો કરે છે. બીજું, આપણા ડરનો સામનો કરવો અને તેને જીતવાનો સંદેશ આપે છે. ત્રણ, પરિવાર નામનો પ્રતીક. સાપ પોતાની ચામડી બદલે છે, જે જીવનમાં બદલાવ કે એક નવી શરૂઆતનો સંકેત હોઈ શકે છે. ચાર, સાધ્વીના સંદેશ. સાપ અને વીંછી જેવા જીવો આપણને સાવધાન રહેવાની અને આપણા કામમાં સાવચેતી રાખવાની શીખવ આપે છે. પાંચ, શ્રાવણનો મહિનો આપણને પ્રકૃતિ સાથે જોડાવાનો અને તેના સાથેનો સંદેશ સમજવાનો અવસર આપે છે. મિત્રો, શ્રાવણ મહિનાની આ વાર્તા તમને પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો. સાથે જ તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બોલો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. ધન્યવાદ.